સુરતમાં છેલ્લા કેટલાક દિવસોથી કડકડતી ઠંડી પડી રહી છે. ગુજરાતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે, તો આગામી દિવસોમાં કોલ્ડ વેવની આગાહી કરાઈ છે. તે સુરતમાં રાત્રિના સમયે ભિક્ષુકોને ઘરવિહોણા લોકો માટે સુરત મહાનગરપાલિકા દ્વારા બનાવેલા શેલ્ટર હોમ આશીર્વાદરૂપ હાલ સામાન સાબિત થઈ રહ્યા છે, જ્યાં નાના બાળકો માટે અલગ વ્યવસ્થા પણ કરાઈ છે. છેલ્લા ત્રણ દિવસથી સમગ્ર ગુજરાતમાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. આગામી દિવસોમાં કોલ્ડ વેવની આગાહી પણ કરવામાં આવી છે. સુરતમાં પણ છેલ્લા ત્રણ દિવસથી કાતિલ ઠંડી પડી રહી છે. સતત પારો ગગડી રહ્યો છે. રાત્રિ દરમિયાન સતત ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને રાત્રિ દરમિયાન રોડ અને ફૂટપાથ પર સૂતા ભિક્ષુકો અને ઘર વિહોણા આશ્રિતોની સ્થિતિ કફોડી થઈ રહી છે. જોકે આ સમયે સુરત મનપા દ્વારા દીનદયાળ અંત્યોદય યોજના અંતર્ગત ઘર વિહોણા ભિક્ષુકો માટે બનાવાયેલા શેલ્ટર હોમ આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યા છે. ત્રણસો બેડની વ્યવસ્થા ધરાવતા શેલ્ટર હોમમાં તમામ બેડ ફૂલ જોવા મળી રહ્યા છે. ભિક્ષુકો માટે સુવા માટે બેડ, ઓઢવા માટે ધાબળા સાથે સવારે નાહવા માટે ગરમ પાણી અને જમવા માટેની વ્યવસ્થા ઉપલબ્ધ જોવા મળી રહી છે. શેલ્ટર હોમમાં આશરો લઈ રહેલા ભિક્ષુકો તેમના મુખે વ્યવસ્થાને લઈને શું કહી રહ્યા છે તે આપણે જાણીએ.
જગ્યા પર રહો છો?
જામનગરથી આવે છે. એક મહિનો ઉપર થઈ ગયો. અહીંયા અમને બધે સગવડ આપે, બધું કાંઈ વ્યવસ્થા, બધું એ ગરમ પાણી, ઠંડા પાણી બધુંય છે. અમને બચ્ચોની કાંઈ અમે ફિકર ના હોય, અહીંયા એકલા ફરતા હોય.
કેટલા માણસો છો આપ પરિવારના?
અમારા છ જણા છે, ચાર છોકરા છે, બે માણસ અમે છે.
બચ્ચાઓને કોઈ ભણવાની વ્યવસ્થા કેટલી દૂર છે?
હાઈસ્કૂલ છે. આ રહી અહીંયા નજીકમાં જ છે.
એડમિશન આપી દીધું?
એડમિશન બધે ખાવી, તને બે ટાઈમ આવે, ત્રણ ટાઈમ આવે, ખાવાની બધે સગવડ આપે છે અહીંયા.
ખાવા પીવાની વ્યવસ્થા
કોઈ જાતની ટેન્શન નથી અહીંયા. બધે અમારે કોઈ એવો નથી, બધે આપી દઈએ અમને. જો માંગે એમ અહીંયા મળે. સોવાનો બોવાનો બધે સગવડ, બનુસ બનુસ બધા બધે બધે ફ્રીમાં, એક રૂપિયો બી નહીં કોઈ દી કોઈ દી.
ફ્રીમાં છે બધું?
मेरा नाम सोहेल बादशाह।
कब से यहाँ रह रहे हो, कैसी सुविधा है?
यहाँ दो महीना से रह रहा हूँ, बहुत अच्छा सुविधा है। और ठंडी में तो अपने को कोई तकलीफ़ का दिक्कत नहीं है। चादर ओढ़ने के लिए कंबल दिए हुए हैं और गादला है और नहाने के लिए गर्म पानी का व्यवस्था है। खाना भी मिल जाता है इधर, कोई बात का दिक्कत नहीं है।
कितने लोग यहाँ पे रहते हो?
अभी ये हम लोग का ये बैरक है, ऊपर भी रहते हैं।
अब्दुल रशीद।
कैसी सुविधा है यहाँ पे, क्या क्या मिलता है?
बहुत अच्छी सुविधा है, हर चीज़, संडास, बाथरूम, गर्म पानी, ठंडा पानी, चौबीस कलाक, दवा दारू दवा खाने में भी ले जाते हैं यहाँ से। कोई को तकलीफ हुई तो दवा लाते, एक्सरा कराते, सब करते। एकदम चोखा है यहाँ ने, साफ सफाई भी बहुत अच्छी है।
खास करके नहाने के लिए पानी पानी क्या बात।
बहुत गर्म हाई क्लास पानी आता है। बहुत बड़ा सोलर ऊपर।
સુરત શહેરના ફૂટપાથ ઉપર એક પણ ભિક્ષુક ન સુવે તેના માટેની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરાઈ રહી છે. અંદાજે અગિયારસો કરતાં પણ વધારે ભિક્ષુકોને પોતાના મકાન વગર માત્ર ફૂટપાથ ઉપર સૂતા લોકો માટે ધીમે ધીમે વ્યવસ્થા કરાઈ રહી છે. અત્યાર સુધીમાં સાતસો કરતાં પણ વધારે ભિક્ષુકોને રેન બસેરામાં રહેવાની વ્યવસ્થા કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.